વોર્ડ નંબર 7ના કોર્પોરેટર, વોર્ડ નંબર 7ના કોર્પોરેટર.
અને આજે આ રોડ રસ્તા કે એટલા બગડેલા છે કે એની વાત ન પૂછો, હાલીને હલાય એમ નથી. અને આજે બિલ્ડિંગો ખડકી દીધી, આ તમે જુઓ એ બિલ્ડિંગો, તો એ કેની મીઠી નજર નીચે મંજૂરી મળી હશે કે રોડ રસ્તા નથી, ગટરની સુવિધા નથી, પૂરી લાઇટની સુવિધા નથી, બરાબર? તો અમારી માંગ એટલી છે કે રોડ રસ્તા કેદી કમ્પ્લીટ કરે અને જો ટૂંક સમયમાં રોડ રસ્તાના કામ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું. આ તમામ હરિઓમનગરની જનતા, શાંતિનગર છે, પછી બાંધારા છે, જીવન પાર્ક છે, હરિઓમનગર 1, 2, 3, તમામ જનતા એક સાથે મળી અને આ માર્ગે અમે આંદોલન કરવું પડે. એના કરતાં રોડના કામ વહેલી તકે ચાલુ કરાવે. અને આ જે મંજૂરી આપી દીધેલી છે, કેની મંજૂરી આપી પહેલાં તો એ ખુલાસો કરે કે અમને ખબર પડે, કાયદાનું ભાન અમને છે કે આ રોડ રસ્તા ન હોય, ગટર સુવિધા ન હોય તો મંજૂરી કઈ રીતે મળે?
હું શાંતિનગરનો રહેવાસી છું. શાંતિનગર માધવ વાટિકામાં અમે આજે 4 વર્ષથી રહી છીએ. અમારે કોઈ જાતની સુવિધા નથી. લાઇટ, પાણી, ગટર, રોડ રસ્તા, અત્યારે ચાલીને જવું હોય તો કોઈ પણ માણસ જઈ શકે એમ નથી. અને બીજા નંબરમાં કોઈ ડિલિવરીના કેસ હોય, કોઈ બીમાર માણસ હોય તો એના માટે વાહન લઈને જવું હોય તો જઈ શકીએ એવી પોઝિશન નથી. આ રોડ બનાવવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું.